નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 12ની તારીખ 25/7/2024ના રોજની મનોવિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આ પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન 1 એટલે કે જુલાઈ 2024ની જે છે મનોવિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક 1, એમાં પ્રકરણ નંબર 1 અને 2 જે પૂછાવાના છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ 12ની જેટલી પણ એકમ કસોટીઓ છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. શરૂ કરીએ આપણે આ જે એકમ કસોટી છે મનોવિજ્ઞાનની તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, ધ્વનિનો એકમ શામાં મપાય છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડ, ડીબી. બીજું, સંવેદનાની પૂર્વ શરત કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ અ, ધ્યાન. ત્રીજું, જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો અનુભવ એટલે શું? તો જવાબ આવશે વિકલ્પ ક, સંવેદન. ચોથું, દ્રષ્ટિ સંવેદન માટે કઈ અનિવાર્ય શરત છે? તો જવાબ આવશે વિકલ્પ બ, પ્રકાશની હાજરી. ત્યાર પછી પાંચમું, કીકીએ કેટલા ઇંચનું છિદ્ર છે? તો જવાબ આવશે વિકલ્પ ક, 1/8. હેનિંગે ગંધના કેટલા પ્રકારો આપ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ ક, 6. સાતમું, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, રસ. કયા વૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? તો જવાબ આવશે વિકલ્પ બ, જેમ્સ ડ્રેવર. પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? તો જવાબ આવશે વિકલ્પ ક, પ્રત્યક્ષીકૃત સાતત્ય. ત્યાર પછી દસમો સવાલ, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિક કયા કયા છે? તો જવાબ આવશે વિકલ્પ ક, વર્ધીમર, કોહલર અને કોકા. 11મો સવાલ, પદાર્થને તેના યથોચિત સ્વરૂપમાં ઓળખીએ તેને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બ, પ્રત્યક્ષીકરણ. 12મો સવાલ, પ્રત્યક્ષીકરણ એ કેવા પ્રકારની જટિલ પ્રક્રિયા છે? તો જવાબ આવશે વિકલ્પ ક, માનસિક. 13મો સવાલ, બંને આંખો વચ્ચે લગભગ કેટલા ઇંચનું અંતર હોય છે? તો 2થી 2.5 ઇંચ. ત્યાર પછી જોઈએ 14મો સવાલ, સમસ્યા પેટીના પ્રયોગમાં બિલાડી 24મા પ્રયત્ને કેટલા સેકન્ડમાં બહાર નીકળી ખોરાક મેળવે છે? તો જવાબ આવશે 10 સેકન્ડ. 15મો સવાલ, કયા મનોવૈજ્ઞાનિકે પોતાના તબીબી વિદ્યા ક્ષેત્રમાં નોબલ પારિતોષિક મળ્યું છે? તો જવાબ આવશે પાવલોવ. ત્યાર પછી 16મું, કૂતરાની સામે ખોરાક રજૂ કરતાની સાથે કૂતરાના મોંમાં સ્વાભાવિક રીતે લાળ ઝરે તે ઉદ્દીપકને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડ, અનઅભિસંધિત ઉદ્દીપક. ત્યાર પછી 17મો સવાલ, પાવલોવના પ્રયોગમાં પ્રલંબન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બ, ખોરાક. ત્યાર પછી જોઈએ આપણે 18મો સવાલ, મનોવિજ્ઞાનને કારક ક્રિયાત્મક અભિસંધાનની મહામૂલી ભેટ કોણે આપી છે? તો જવાબ આવશે વિકલ્પ બ, સ્કિનર. 19મો સવાલ, કેટલી વાર હાથો દબાવવાની પ્રતિક્રિયાને અંતે ઉંદરને સમજ પ્રાપ્ત થઈ કે હાથો દબાવવાથી અન્નગુટિકા પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ અ, 4.
20મો સવાલ, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તો જવાબ આવશે વિલોપન. 21મું, જે ઉદ્દીપક માટે પ્રાણી અનભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તે ઉદ્દીપકને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બ, અભિસંધિત પ્રતિક્રિયા. 22મો સવાલ, કયા પ્રકારના શિક્ષણમાંથી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, કારક અભિસંધાન. મિત્રો, ધોરણ 12ની 25/7/2024ના રોજ લેવાયેલી મનોવિજ્ઞાનની જે એકમ કસોટી છે તે એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જો તમારે જોઈતું હોય વિડીયો અને પીડીએફ ફોર્મેટમાં, તો તેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આ જો સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી application Ocean Coaching Classes download કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા તમને વોટ્સઅપમાં જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 6354827383. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. એમાં એક પહેલો સવાલ, ધ્યાનનો આકાર કોના પર છે? તો ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. બીજો સવાલ, મીઠો સ્વાદ જીભના કયા ભાગ પરથી પારખી શકાય? તો અગ્રભાગમાં આવેલા સ્વાદ તંતુઓ દ્વારા. ત્રીજું, અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો જવાબ આવશે અપ્રગટ ધ્યાન. ચોથું, વ્યક્તિ કેટલી તીવ્રતાનો ધ્વનિ સાંભળી શકે છે? તો સામાન્ય રીતે વ્યક્તિ 20થી 20,000 સીપીએસની તીવ્રતાની ધ્વનિ સાંભળી શકે છે. ત્યાર પછી પાંચમો સવાલ, દ્રષ્ટિ સંવેદનામાં શ્વેતપટલ કોને કહેવાય? તો આંખની બાહ્ય રચના સામાન્ય રીતે આપણે અરીસા સામે ઊભા હોઈએ ત્યારે કે આપણે બીજાની આંખ જોઈએ ત્યારે દેખાય છે. એમાં જે ભાગ સફેદ રંગનો ભાગ દેખાય છે તેને અક્ષપટલ કે શ્વેતપટલ કહે છે. મધ્યકર્ણક અસ્થિઓના નામ જણાવો. તો હથોડી, એરણ અને પેંગડું. કૃષ્ણમંડળના સ્નાયુઓ વચ્ચે રહેલી જગ્યાને શું કહે છે? તો તેમની વચ્ચે રહેલી જગ્યાને કીકી તરીકે ઓળખવામાં આવે છે. સંવેદકોને કયા ત્રણ ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે? તો બાહ્ય સંવેદક, શરીર સંવેદક અને આંતરિક સંવેદકો. નવમો સવાલ, ગંધના 6 પ્રકાર કોણે આપ્યા છે? તો હેનિંગે. બાહ્ય કર્ણકમાં કોનો સમાવેશ થાય છે? તો કાનની બૂટ, કર્ણપટલનો સમાવેશ થાય છે. કડવો સ્વાદ જીભના કયા ભાગથી અનુભવાય છે? તો મૂળ ભાગથી. માનવ ત્વચામાં ઠંડી ગરમી જેવી સંવેદના શા કારણે થાય છે? તો જુદા જુદા સંવેદની કોષો ઉત્તેજાવાથી માનવ ત્વચામાં ઠંડી ગરમી જેવા સંવેદનો થાય છે. સંગઠનમાં પૂરકતા એટલે શું? તો કેટલાક ઉદ્દીપકો, પદાર્થો કે આકૃતિઓ વચ્ચે થોડી ખાલી કે અધૂરી જગ્યા હોય તો પણ આકૃતિને બંધાયેલ કે સંપૂર્ણ રૂપમાં જોવાના વલણને પૂરકતા કહે છે. સંગઠનમાં સમીપતા એટલે શું? તો સ્થળ અને કાળની દ્રષ્ટિએ પરસ્પર નજીક ગોઠવાયેલા ઉદ્દીપકો સંગઠિત થઈને ચોક્કસ આકાર ઉપસાવે છે, જેને એક એકમ સ્વરૂપે આપણે અર્થઘટિત કરી શકીએ છીએ. આને સંગઠિતમાં સમીપતા કહે છે.
ઊંડાઈ અંતરના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતોના નામ આપો. તો ઊંડાઈ અંતરના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતો આ પ્રમાણે છે: અનેત્રીય સંકેત, એકનેત્રીય સંકેત અને દ્વિનેત્રીય સંકેત. 16મું, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવૈજ્ઞાનિકના કયા સંપ્રદાયે આપ્યા? તો પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના સમદ્રષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા. ત્યાર પછી 17મો સવાલ, અનેત્રીય સંકેતો કેટલા છે, કયા કયા? અનેત્રીય સંકેતો ત્રણ છે: નેત્રમણીનું અનુકૂલન, કેન્દ્રીકરણ અને અનેત્રીય સંકેતો. 18મું, સજીવ મોટાભાગે કયા બે પ્રકારનું વર્તન કરે છે? તો દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન બે પ્રકારનું વર્તન કરતા જોવા મળે છે: સાહજિક વર્તન અને શિક્ષિત વર્તન. સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા આપો. તો અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતા જણાવ્યું કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તમાનમાં થતી માપી શકાય તેવી સાપેક્ષ કાયમી ફેરફાર. આ અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? તો આ અનુભવ આંતરસૂઝ દ્વારા શિક્ષણ સાથે સંકળાયેલ છે. 21મો સવાલ, પ્રશિષ્ટ અભિસંધાનનો પ્રયોગ કોણે કરેલો? તો પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે કરેલો. આંતરસૂઝનો પ્રયોગ કોના ઉપર કરેલો? આંતરસૂઝનો પ્રયોગ ચિમ્પાન્જી પર કરેલો. પ્રલંબન એટલે શું? તો શીખેલી કે શીખવવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક. કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલ છે? તો કોહલર સમદ્રષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલ છે. 25મો સવાલ, અભિસંધાનમાં ઉદ્દીપકનું ભેદબોધન એટલે શું? તો તફાવત પારખવો. કારક અભિસંધાનમાં વિલોપણની ક્રિયા ક્યારે જોવા મળે છે? તો જ્યારે પ્રલંબન આપવાનું બંધ કરવામાં આવે ત્યારે. અભિસંધાન એટલે શું? તો અભિસંધાન એટલે અનુભવોની એવી સાંકળ કે જેમાં એક ઉદ્દીપકની ઉપસ્થિતિમાં અન્ય ઉદ્દીપકોની હાજરી હોવાની અહેસાસ કરાવે. અનભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? તો કોઈ પણ પ્રકારના જોડાણ, શિક્ષણ કે અભિસંધાન થયા પહેલાં જે પ્રતિક્રિયા જોવા મળે તેને શીખાયેલી નથી તે અનભિસંધિત પ્રતિક્રિયા કહે છે. પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો જણાવો. તો પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલોમાં અનઅભિસંધિત ઉદ્દીપક, અનઅભિસંધિત પ્રતિક્રિયા, અભિસંધિત ઉદ્દીપક, અભિસંધિત પ્રતિક્રિયા, પ્રલંબન, વિલોપન, ઉદ્દીપક સામાન્યીકરણ અને ઉદ્દીપક ભેદબોધન. કારક અભિસંધાનનો ખ્યાલ કોણે આપ્યો? કારક અભિસંધાનનો ખ્યાલ અમેરિકન મનોવૈજ્ઞાનિક BF સ્કિનરે આપ્યો. કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ ઉપર કરેલા? તો કેનેરી ટાપુ ઉપર કર્યા હતા. ત્યાર પછી છે વિભાગ સી, જેમાં કુલ પ્રશ્નો આપણને પૂછાવાના છે. એના એક એક પ્રશ્ન જે છે તેના 2 ગુણ રહેશે. એમાં પહેલો સવાલ, સંવેદના એટલે શું? તો દરેક પ્રશ્નોના ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર તમે અહીંયાથી જોઈ શકો છો, લખી શકો છો તમારી નોટબુકની અંદર.
ધ્યાન વિચલન એટલે શું? ત્રીજો સવાલ છે, ધ્યાનને આકર્ષનારા વ્યક્તિલક્ષી ઘટકો કયા કયા છે? દરેક પ્રશ્નોના તમે જોઈ શકો છો, ખૂબ સરસ ઉત્તરો આપણે અહીંયા દર્શાવેલા છે. બીજી કોઈ પણ ચેનલ ઉપર તમને આખે આખા જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અથવા પીડીએફ નહીં મળી રહે, ઉપલબ્ધ નથી. આપણી આ ચેનલ ઉપર તમને આ સમગ્ર સોલ્યુશન જે છે, એકમ કસોટી જે છે એની જે પ્રશ્ન બેંક છે તેનું સમગ્ર સોલ્યુશન એકદમ છાપેલા ફોન્ટની અંદર ઉપલબ્ધ છે, જે દરેક વિદ્યાર્થીઓને પરીક્ષા માટે, એકમ કસોટી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો વિડીયો પણ અભ્યાસ કરી લેવો અને તેની પીડીએફ પણ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી મેળવી લેજો. અથવા તો આ વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને પણ તમે આ દરેક પ્રશ્નોના ઉત્તર જે છે તે ખૂબ જ સરસ રીતે, સારી રીતે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો તમારી નોટબુકની અંદર લખી શકો છો, એકમ કસોટી બુકની અંદર પણ લખી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક પ્રશ્ન જે છે તેના ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે ઉત્તરો જે છે તે તમને આપવામાં આવેલા છે. 21મો સવાલ છે, કારક અભિસંધાનમાં પ્રાણી ઉદ્દીપક ભેદબોધનની ક્યારે શીખી શકે છે? ત્યાર પછી 22મો સવાલ, કારક પેટીની રચના સમજાવો. તો અહીંયા આ દરેક પ્રશ્નોના ઉત્તરો આપેલા છે. ત્યાર પછી 23મો સવાલ, ઉદ્દીપક સામાન્યકરણ એટલે શું? ત્યાર પછી 24મો સવાલ, અભિસંધિત પ્રતિક્રિયા સમજાવો. વિધાયક પ્રલંબન એટલે શું? ચાલો, ત્યાર પછી વિભાગ ડી. હવે વિભાગ ડીની અંદર જે પ્રશ્નો છે તે ત્રણ ત્રણ ગુણના છે. તો એમાં પહેલો સવાલ, સંવેદનાનો અર્થ આપી તેની સમજૂતી આપો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર અહીંયા આપણે દર્શાવેલો છે. ત્યાર પછી બીજો સવાલ, શ્રવણ સંવેદના વિગતવાર સમજાવો. તો શ્રવણ સંવેદના પણ તમે જોઈ શકો છો, અહીંયા આપણે આકૃતિ સહિત તેને દર્શાવી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, વ્યુત્ક્રામ્ય આકૃતિ એટલે શું, સમજૂતી આપો. તો વ્યુત્ક્રામ્ય આકૃતિની આકૃતિ અને સમજણ આપેલી છે. ત્યાર પછી ત્વચા સંવેદના વિગતવાર સમજાવો. ત્યાર પછી ચોથું, ત્વચા સંવેદના વિગતવાર સમજાવો. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, આકૃતિ સહિત આપણે અહીંયા દર્શાવેલું છે. પાંચમો સવાલ, કેન્દ્રીયકરણનો અર્થ આપી અને સમજાવો. તો કેન્દ્રીયકરણનો અર્થ આપેલો છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ઊંડાઈના એકનેત્રીય સંકેતો જણાવી કોઈ પણ બે સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવ્યું છે. ત્યાર પછી સાતમો સવાલ, પ્રત્યક્ષીકરણનો અર્થ વ્યાખ્યા સહિત સમજાવો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે સમજાવેલો છે. આઠમો સવાલ, પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા ખૂબ જ સરસ રીતે અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલી છે. નવમો સવાલ, પ્રત્યક્ષીકરણ સંગઠનમાં સમાવેશકતા સમજાવો. ત્યાર પછી 10મો સવાલ, પ્રત્યક્ષીકરણ સંગઠનમાં સમીપતા સમજાવો. ત્યાર પછી 11મો સવાલ, શિક્ષણમાં મુખ્યત્વે કઈ ત્રણ બાબતો અનિવાર્ય છે, વિગતે સમજાવો. એ પણ દર્શાવ્યું છે. ત્યાર પછી 12મો સવાલ, પ્રશિષ્ટ અભિસંધાનમાં ઉદ્દીપક સામાન્યકરણ ઉદાહરણ આપી સમજાવો. 13મો સવાલ, પ્રશિષ્ટ અભિસંધાનમાં ઉદ્દીપક ભેદબોધન સમજાવો.
તો દરેક પ્રશ્નોના ઉત્તર તમે જોઈ શકો છો, આપણે અહીંયા દર્શાવેલા છે. 14મો સવાલ, પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો વર્ણવો. ત્યાર પછી 15મો સવાલ, પ્રશિષ્ટ અભિસંધાન અને કારક અભિસંધાન વચ્ચે તફાવત સમજાવો. ત્યાર પછી 16મો, પ્રલંબનના પ્રકારો ઉદાહરણ સહિત સમજાવો. તો આ દરેક પ્રશ્નો જે છે તમે જોઈ શકો છો. ત્યાર પછી 17મો સવાલ, કોહલરનો ચિમ્પાન્જી પર કરેલો એક લાકડીવાળો પ્રયોગ વર્ણવો. ત્યાર પછી 18મો સવાલ, સ્કિનરનો કારક અભિસંધાનનો પ્રયોગ વર્ણવો. તો દરેક પ્રયોગો પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવ્યા છે. 19મો સવાલ, અનુકરણાત્મક શિક્ષણની સમજૂતી આપો. ત્યાર પછી વિભાગ ઈ, વિભાગ ઈની અંદર કુલ 5-5 માર્ક્સના પ્રશ્નો છે, એટલે ખૂબ મોટા પ્રશ્નો હશે. એમાં પહેલો સવાલ, દ્રષ્ટિ સંવેદના વિગતે સમજાવો. તો આખા પ્રશ્નનો ઉત્તર આકૃતિ સહિત અહીંયા તમારી સમક્ષ દર્શાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને પણ તમે સોલ્યુશનનો ઉત્તર છે તમારી નોટબુકમાં લખી શકો છો. બીજો સવાલ, ધ્યાનનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો. તો આ ઉત્તર પણ અહીંયા તમે જોઈ શકો છો, અથવા તો આ જે વિડીયો છે એ સ્ટોપ કરીને, પોઝ કરીને ઉત્તર મેળવી શકો છો, લખી શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અહીંયા આકૃતિઓ સહિત આપણે દરેક પ્રશ્નો જે છે તેના ઉત્તરો દર્શાવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરોનો અભ્યાસ કરી શકે. ત્રીજો સવાલ, ધ્યાનને આકર્ષણનારા વ્યક્તિલક્ષી પરિબળોની વિગતે સમજૂતી આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધ્યાનને આકર્ષનારા પરિબળો જે છે તેને ખૂબ જ ઊંડાણપૂર્વક, ગહનપૂર્વક અહીંયા સમજાવેલા છે. ત્યાર પછી ચોથો સવાલ, ઘાનેન્દ્રિય સંવેદના વિગતે સમજાવો. તો ઘાનેન્દ્રિય સંવેદના છે તે પણ અહીંયા સમજાવવામાં આવી છે. ત્યાર પછી પાંચમો સવાલ, સ્વાદ સંવેદનાની સમજૂતી આપો. તો તમે જોઈ શકો છો અહીંયા સ્વાદ સંવેદના છે તે ખૂબ સરસ રીતે દર્શાવી છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, પ્રત્યક્ષીકરણ સંગઠનના નિયમોની સમજૂતી સવિસ્તાર આપો. તો એ પણ દર્શાવેલી છે. આ દરેકે દરેક જે વિડીયો છે તેના દરેકે દરેક સવાલોના જવાબો છે આપણે અહીંયા દર્શાવ્યા છે. વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને તમે આ સોલ્યુશનના ઉત્તરોનો અભ્યાસ કરી શકો છો, અથવા તો તમારી નોટબુકની અંદર તમે લખી શકો છો. ત્યાર પછી સાતમો સવાલ, સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા સવિસ્તાર સમજાવો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલી છે સીટી મોર્ગનની વ્યાખ્યા. તો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો તમે ખૂબ સરળતાથી અહીંયાથી મેળવી શકશો. ત્યાર પછી આઠમો સવાલ, થોર્ડાઇકે કરેલા પ્રયોગ પ્રતિક્રિયા જણાવી તેનું ફલશ્રુતિ સમજાવો. તો એ પણ દર્શાવેલી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ દરેક પ્રશ્નોના ઉત્તર તમે અહીંયાથી લખી શકો છો. એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર દર્શાવ્યા છે. નવમો સવાલ, સ્કિનરનો કારક અભિસંધાનના મૂળભૂત ખ્યાલ સમજાવો, એ પ્રશ્નના ઉત્તરો પણ અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ, આકૃતિ સહિત અહીંયા દર્શાવ્યું છે. ત્યાર પછી 10મો સવાલ, કોહલરે કરેલા આંતરસૂઝના પ્રયોગ વર્ણવી બે લાકડીવાળા પ્રયોગનું વર્ણન પણ અહીંયા દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા આ દરેકે દરેક પ્રશ્ન જે છે તેના ઉત્તરો અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી 11મો સવાલ, કોહલરનો ખોખાવાળો પ્રયોગ વર્ણવો, તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવ્યો છે. મિત્રો, ધોરણ 12ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે 25/7/2024ના રોજની મનોવિજ્ઞાન વિષયની, તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમને મળી રહે. ત્યાર પછી છે 12મો સવાલ, પાવલોવ એ કરેલા શાસ્ત્રીય અભિસંધાન વર્ણવો, તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ પૂર્ણ કરીએ છીએ. આજે મનોવિજ્ઞાન વિષયની જે એકમ કસોટી હતી તારીખ 25/7/2024ના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ એક નવા વિષયની ધોરણ 12ની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ની બધા જ વિષયની એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળતા રહેશે, તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ન જોડાયા હોય તો એમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે.